નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક રસપ્રદ વિષયને સમજવાની કોશિશ કરવાની છે કે સમાજમાં મોટાભાગે જ્યોતિષ વિશે અલગ અલગ પ્રકારની માન્યતાઓ જોવા મળતી હોય છે. ઘણા લોકો કહે છે આ એક science છે, ઘણા લોકો કહે છે આ એક શાસ્ત્ર છે, અને ઘણા લોકો એવું પણ કહી દેતા હોય છે કે આ તૂત છે. તો આપણે આ વાતને એક ખૂબ જ સરળ એક્ઝામ્પલ દ્વારા સમજવાની કોશિશ કરીશું અને એ પણ science બેઝ એક્ઝામ્પલ દ્વારા, કહેતા કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજીશું. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ભરતી ઓટની, કે સામાન્ય રીતે પૂનમ અને અમાસ હોય એટલે ભરતી ઓટની વાત આવે કે ભરતી હોય ત્યારે દરિયાના પાણીમાં વધારો થતો હોય અને અમાસ હોય ત્યારે દરિયાના પાણીમાં ઘટાડો થતો હોય. આ બધી વાત તો તમે નાના હશો ત્યારે ભણી હશે, વાંચી હશે કે પરીક્ષામાં પણ લખી હશે, બરાબર? તો તમે એ વાત સાથે તો સંમત છો જ કે ભાઈ દરિયાના પાણીમાં વધારો ઘટાડો અમાસ પૂનમ ભરતી ઓટમાં થતો જોવા મળે છે. આ વાત સાથે તો તમે બધા સંમત જ છો, બરાબર? એમાં કોઈ તમને શંકા છે નહીં, કારણ કે સાયન્સે પ્રૂવ કરેલું છે. પણ આપણા ઋષિ મુનિઓ science કરતાં પણ બે સ્ટેપ આગળ હતા. એટલે આજે હવે આપણે આ પાણીના કનેક્શનની શરીર સાથે વાત કરીશું. તો શરીરની અંદર તમે જાણો છો, science કહે છે કે સિત્તેર ટકા જેટલો હિસ્સો પાણીનો છે. એટલે જ્યારે પણ પૂનમ અને અમાસ ઉપર ભરતી ઓટ આવે અને આ પાણીમાં પરિવર્તન જોવા મળે, એ જે પરિવર્તન હોય એ તમારા શરીરમાં જોવા મળે મળે ને મળે. અને આ પરિવર્તન જે આવે એનું જે અસર જે કહેતા એ અસર તમારા વિચારોમાં આવે અને એ વિચારો જે બદલાય એ તમે સામે જે પણ વ્યક્તિ સામે ડીલ કરતા હોય એની અંદર તમારી એ લાક્ષણિકતાઓ જોવા મળે. તમને એ વસ્તુની ભાન ના હોય કે સમજણ ના હોય, પણ સામેવાળા વ્યક્તિને સમજણ હોય એટલે એ માણસ તરત જ કે ભાઈ આ ભાઈ તો પહેલાં કંઈક અલગ પ્રકારનું વર્તન કરતા હતા અને અત્યારે તો કંઈક અલગ જ થઈ ગયા છે. તો આ વિચારોની આખી ગેમ છે. આ જે સાયન્ટિફિક જે અસર જોવા મળતી હોય છે એની આખી વાત છે. પણ આ સમજતા સમજતા આપણને ખૂબ જ વાર લાગે છે. બીજી વાત કરીએ તો મેન્ટલ હોસ્પિટલના દર્દીઓને સામાન્ય રીતે જો કોઈ તમારામાંથી મેન્ટલ હોસ્પિટલના ડૉક્ટરને ઓળખતા હશે અથવા તો ક્યાંક વિઝિટ કરી હશે મેન્ટલ હોસ્પિટલની, તો તમે જો એમના ડૉક્ટર સાથે પણ ચર્ચા કરશો તો એ પણ એવું કહેતા જોવા મળશે કે ના, આ બધા દર્દીઓમાં ગાંડપણનું પ્રમાણ જ્યારે સાહેબ પૂનમ આવે ને ત્યારે ખૂબ જ વધી જાય છે અને એ અચાનક જ વધી જાય છે અને બેકાબૂ થઈ જતું હોય છે. ઘણી વખત તો એ લોકો અંદર અંદર પણ મારામારી કરી બેસતા હોય છે, એટલું ભયાનક એમનામાં પરિવર્તન જોવા મળે છે. અને આ જ જે દર્દીઓ છે, મેન્ટલ દર્દીઓ, એ અમાસની અંદર તમે જો એને અનુભવશો, એટલે કે ઓબ્ઝર્વેશન કરશો એમનું, તો એ લોકો ખૂબ જ શાંત થઈ જતા હોય છે અને એકદમ સુનમૂન પોતપોતાનો જે રૂમ હોય કે પોતાની જે જગ્યા હોય એની અંદર બેસતા જોવા મળે છે. આવું ઘણા બધા ડૉક્ટરો કહેતા હોય છે. તો આ આખી એક વિચારોની વાત છે. હવે આ જ્યારે અત્યારે ફાઇવજી ટેકનોલોજી યુગ છે ત્યારે તમે કે હું જલ્દી વસ્તુ એક્સેપ્ટ ના કરીએ. કેમ? કારણ કે આપણે બધા વાયમાં માનીએ છીએ. તો આપણે ત્રીજી વસ્તુની વાત કરીએ કે કુંડળી. જ્યોતિષશાસ્ત્રમાં કુંડળીનું ખૂબ જ મહત્ત્વ છે. તો કુંડળી જ્યારે કોઈ પણ જ્યોતિષી જોતો હોય છે ત્યારે કુંડળીની અંદર ઘણી બધી વસ્તુઓ જોવામાં આવતી હોય છે. ગ્રહ ગ્રહ રાશિ, ભાવ, આ બધું જોવામાં આવતું હોય છે. તો તમે કોઈ પણ કુંડળી લેશો તો હાલ હાલ સાયન્ટિફિકલી તો બધું પ્રૂવ છે જ કે ભાઈ સૂર્યથી બુધ કેટલો દૂર છે કે શુક્રથી કેટલો દૂર છે. પણ આ જ્યારે ઋષિમુનિઓ એ જ્યારે આ કુંડળીની વાત કરી છે ને, તો તમે કોઈ પણ કુંડળી લો તો જે પણ ભાવની અંદર, કહેતા કે જે પણ ખાનાની અંદર સૂર્ય હશે ને એની નજીક બુધ અને શુક્ર જોવા મળશે, મળશે ને મળશે જ. આ મારું અનુભવની મારી વાત છે. તો એનો મતલબ એ છે કે આપણા ઋષિમુનિઓને એ વખતથી ખ્યાલ છે કે સૂર્યથી બુધ અને શુક્ર નજીક છે. એટલે તમે કોઈની પણ કુંડળીમાં આ વસ્તુને ઓબ્ઝર્વ કરશો તો તમને એ જોવા મળશે. એટલે આપણે એમ કહી શકીએ કે આપણા ઋષિમુનિઓ આ શાસ્ત્ર દ્વારા આપણને આ વાત સમજાવી છે, પણ એ સાયન્ટિફિકલ પ્રૂવ થયેલી છે.